એ કાકા, ચમ બેઠા હો?
તો શું કરું બેટી, કૂદકો ભરું?
કૂદકો ભરો કી તારી.
કેમ એટલે તારે મન કેમ કૂદકો ભરાવે છે લે?
કુવે કૂદકો ભરો, મુએ જોઉં.
મારે કોઈ એવું જોવરાવું નથી, મને શાંતિ રાખવા દે.
હું માર કાચીને કહેતા આવું તો
શું કહેતા હોય લે?
તમે શાંતિ રાશી.
એ ભલો થઈ જા, ઈ શાંતિની વાત કરે છે તું લે.
આપણે ગામમાં રી રી
એ તું એ મકોડા ભગાવરાઈ લે, મકોડા ભગાવરાઈ. શાંતિ એટલે એ આરામ, આરામ એની વાત કરું છું. ભલો થા.
તો આરામ કોકી તાર, શાંતિ શાંતિ શું કહો?
હા હા, અટક આવ્યું તું હમણાં કહેતા કહેતા. ભલો થઈ જા.
શેનું અટક આવે તમને?
અલ્યા તું કોકના ઘર ભગાઈ, એ અડધા ઘડપણમાં ઘર ભગાઈ, તું ભલો થઈ જા કે.
પણ તમે તો કહો કે શાંતિ રાખીએ.
આજ તું હવે શાંતિરાજ ફોન આવ્યો છે, શાંતિરાજ નથી રાખવી, નથી રાખવી.
હું તો શાંતિ ના રાખું, મારે નહીં રાખવી.
ખમા ખમા ખમા. હા
કોણ હે?
બોલ બોલ પિંટા,
પિંટો હે?
તારે શું કોમ છે પિંટાનું?
માર જાવું હે.
હાલ તું શાંતિરાજ, પિંટે કોમનો ફોન કર્યો છે. આપણે પેલી કૂપન ખરીદી હતી ને પેલી લોટરી વાળી, કદાચ કરોડ લાગ્યા હોય તો તું શાંતિ રાખ.
ઓવે.
હા પિંટા, શું વાત કરે છે?
કરોડ લા જાહી.
ના હોય ખાધે માતાજીના.
એ પિંટા,
એ હારું, હું આવું છું બસ 5 મિનિટમાં. તરત તમે આ ભદન બે જણા આયા કાયા હમણે. હો હો હો, હારું, મેં તું મેં ફોન મેં આપણે કોક ઇનામ લાગ્યું છે, પૈસા નહીં લાગ્યા, કોક ઇનામ લાગ્યું છે મોટું ભારે.
કેટલા કરોડ હી? હા,
એક કોમ કર, ભારે હશે તો પણ નહીં થઈને વાત બધી તું હાલ બધી પંચાયત મેલ ને તું પેલા ઘરને તાળું માર અને ચાવી એવી જગ્યાએ મેલજે કે કોઈના હાથ ના આવે ને કે સોર પડ્યા છે.
કેટલું ભારે હશે?
એ લઈ જાય દાગીના પડ્યા નરવા મોય.
કેટલો વજન ભારે હશે? 500 જણા બોલાવું રા.
નથી બોલાવા, તું ભલો થઈ જા. હા જેટલું કહું છું એટલું કર, તાળું માર ઘરને, તાળું માર, ચાવી હારી જગ્યાએ મેલજે, સોરના હાથમાં ના આપી દો.
શું કરું? સારું. ઓ
ઓવે નોતું કરી નાખી તું. મારો ઓળશો લોહી પી જાય છે.
હા હા, હવે જો ઇનામમાં કોઈક હારી બાયડી બીજી લાગી હોય ને તો મારે ખર્ચો બીજો મટી જાય. આમ તો લાગી હોય તો ઠીક રે, પણ બાયડી તો મારી બેટી શેની લાગે? આ તો નક્કી ના કહેવાય, લાગે બરી નકે બધો ખર્ચો ત્રેણી પટી જોત મારે. હવે ચાવી ચો મેલ્યો? હા હા, ઘરમાં મેલવા જે કોઈ સુર ગોતી તો ના કે કોઈ નોકુટી તો કાકો ને બધાય ગોતતા આવતે વખત. હા હા, જવા દે.
અલા હેડ કે લા મોડું થાય છે ઇનામનું તો મને ચટપટ થાય છે.
એ કાકા, હેડો.
હા હેડ હેડ. અને ચાવી લાઈ
ચાવી તો તમે હંતાડવાનું નતું કીધું.
જો અંતાડી
ઘરમાં.
કોઈ ગોતે તો ના કે.
બેઠો તારી ભલી થાય તારી ઘરમાં મોય નોશી.
અને તો ચોય નાખું.
મારે ઓનું શું કરવું? મને તો હમણે પથરા ઉપર મેચી ને પોડું ફોડ્યું એવું થાય છે.
હેડો હવે
અલ્યા પણ હવે તે ઘરમાં ચાવી મેચી છે, તારી કાચી આવશે તો પછી ચમચમ ખોલશે.
પેલું તમે કીધું તો ખરી કે કોઈ ગોચી નાખે એવી મેલજે.
અલ્યા પણ સોર ના ગોચી કે એવી મેલવાની હતી, આપણે ના ગોચી કે એવી શું લેવા મેચી?
આપણે તો ગોચી કર્મ છે.
ચમચમ અલ્યા આપણે ઘરમાં ચમચમ જા. હા
કર્મ ઈ તો હું ભૂલી ગયો.
તું ચાવી અંદર નોખ્યા પછી ભૂલી જો. તારો શું કરવું બોલ હવે?
કોઈ ના કરે, મારું શું કરે?
ના એમને એમ ના ચાલે.
કેમ ના ચાલે?
ના બધા એમને એમ તને ના જવા જો. આજ હવે છે ને મારે પારો અધેર સડી ગયો છે.
તો પારો ભોય ઉતારો છો.
એમ ના ઉતરે પારો તારી મળે છે ને તારું દાસુ ભાજી નાખું મને.
કાકા લાગે.
એ તો લાગે છે તી એવા કોમ કરે છે એટલે લાગે છે.
હેડો હવે ઇનામ લેવા.
ચો જ આવું છે ઇનોમની વહુ આ પેલું આ વોનું કોક કરે.
શું કરું હું?
હવે તું તો શું કરે, તારે કોઈ કરવું નથી, તું બેહી જા. હતો નીની બેહી જા.
ઇનામ લેવા નહીં જાઉં,
બેહી જોઈ છે કે પછી લાકડી લાવું?
બેહું છું.
બેહી જાજે.
લ્યો,
હવે મારે બેહી જા, ઉપર ચડી જા.
પણ હું ઉભો રહેવા જોકી.
નથી બેહા, નથી ઉભું રહેવું.
લ્યો,
મારે કોક કરવું પડશે હવે. આ તાળું મારે સેમન પડ્યો છે, મોય તાળું તોડવરાવશે, દરવાજો તોડવરાવશે, ડૂસી મારી નાખશે મને આજ તો. હા હા શું કરવું?
હું હાથોડો લાવું.
તાળું તોડવું છે?
ઓય
કભા તોડી ગયો છું સોનો મોનો બેસ નકી. હા વિચારવું પડશે. હા મારે મિત્ર છે ને ગભીર, ગભીર પાસે બધા રસ્તા હોય, દરેક તાળાની ચાવી ગભીર પાસે મળી જાય. ગભીર વેરશી બોલું છું લે. અલ્યા મારે ગોટાળો કર્યો છે પદે.
મેં નાહી કર્યો.
સોનો મોનો બેહજે તું ભલો થાજે. એટલે આ તાળું મારી અને મારે એવો છે કર, તારે કાકો થાય તારે ભા થાય, ગભીર ગભીર મત કર.
એ ગભીર, તમે નાહી કહેતા
હું તો કુ ગભીર, મારે તો મિત્ર છે એટલે ગભીર કહું છું. સોનો મોનો બેસજો બધા, હવે હમું નહીં આવે બધા. એ હેલકાર વસ્તુ છે ને માર્યું પાછો. એટલે એમ કહેતો હતો તાળું માર્યું પૂરું છે નહીં, ચાવી મારે છે ઘરમાં નો છે. મેં એમ કીધું કે કોઈ જડે ના આવી નો છે, એટલે મારે ડાયરેક્ટ ઘરમાં નો છે તાળું મારીને પછી ચાવી બારીમ થઈ ડાયરેક્ટ ઘરમાં. એટલે શું એનો રસ્તો કોઈ તારા પાસે કોઈ કારીગર ખરો કોઈ તાળું?
એ માર પાસે ઉપાય હે.
એક વાત કહું?
હવે તું કે પરી, તારી વાત કે પરી. કબીર ચાલુ રાખ દે.
આપણે દોરડું માં નોખો તો વેતાય ના.
ચોય વેટાય
ચાવી.
એમ?
હા.
દોરડું લોહી સુમક કહેવાય.
આ તો વેટાઈ જાય.
એવું છે એમ?
હા.
અલ્યા તારી ભલી થાય તારી, તારી કાચી આવશે. મેં શું જવાબ આલ્યો એમ કહું છું, તું શાંતિ રાખ.
જવાબ તો ગૂગલ માં આવે.
શું આવે ગૂગલમાં?
જવાબ.
ઘરમાંથી ચાવી ચમચમ કાઢવી એમ? બોલ મત, પછી વાત બધી. કબીર કોઈ કારીગર હોટ લઈને હારો, એટલે કે હું યુટ્યુબમાં સર્ચ મારું વારું કે ઘરમાં ચાવી બાર ચમચમ કાઢવી હો. કારીગર લઈને હારો. લે એ તને ખબર બધી સર્ચ મારે યુટ્યુબમાં કે એવું છે એમ?
તમે સર્ચ મારજો વારું. ઈ મને આવડતું નહીં. હોવે.
તો હું ડાયરેક્ટ પૂછી લઉં ગૂગલને.
પૂછી લો.
ગૂગલને પૂછી લઉં હું. હલો ગૂગલ, ઘરમાં ચાવી બધે નોશી છે, બાર ચમચમ કાઢવી. તાળો તોડી નાખો.
એવું કીધું તો તોડી નાખો.
તારે પાસે ઓનો જવાબ તો ગૂગલ પાસે ના હોય લ્યા.
એવું હે?
તારે પેલો કારીગર લઈને આવશે હવે. હેટ બે હું તે તું અહીંથી રવાના થઈ જા.
તો બે હો તાર ઘડી. એવું હે?
હા, તું અહીંથી નાઈ જા. મારે છે ને ઉપડી છે હવે પાછી.
સારું.
જાતો રહેજે પાછો ફાટી ઉડી હેડજે. નેકળ મારો ઓળછો. હમ હમ શીખર ચિયા ઝઘડે એમ પેદા શું છે? હમ હમ તો તારી ભલી થાય તારી. કબીર આવજે ઝપાટામાં, કારીગર લઈને આવજે ને કે ડોશી મારી નોખશે મને. મારે પેલા ઇનામ લેવા જવાનું મોડું થાય છે. હા હા.
ઓહો હો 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 હો, ઘરે તો કોઈ દેખાતું તો નથી, પણ એ ઘર તો આજ લાગે છે. ઓહો હો હો, કાકા તો બેઠા કે. કાકા,
એ કર્મનો સંગાધે રાણા તારો
ઓ અંકલ, મજામાં? How are you?
કોણ છો ભાઈ? ડોક્ટર છો?
I am તાળા તોડ.
હો હો હો, તાળા તોડો. પણ તાળું તોડો નથી, આપણે ખોલવાનું છે તાળું.
ખોલી
ખોલી હવે
ખોલું ખોલું.
ગુજરાતી ફાવતા હે?
થોડા થોડા.
અચ્છા અચ્છા, કબીરી મોકલિંગ.
કબીર કાકા એ મોકલી.
યા યા હા હો, મને ઇંગ્લિશ ફાવતા થોડા થોડા પાછા. હા, એટલે તાળા બતાવતી આતી આતી પાણી પીતી, ચા પીતી તો બિસ્કુટ તો ખાતી હોતી.
એવું હે? બતાવતી. ના ના, બિસ્કુટ નહીં ખાતી.
એવું છે એમ? આવતી. એટલે એમાં એવું શું, મારે લોટરીની ટિકિટ ભરે પડી ગઈ છે, મારે બેટા બધે તાળું માર્યું કરું.
આ રહ્યું તાળું, ખોલો.
કંપની કઈ છે?
કંપની તો ભાઈ ટાઈગર ની કંપની છે, ટાઈગર ની.
ટાઈગર છે?
હવે તમે વાત મત કરો, તમે ખોલવા વાળી કરો.
લેઝર કંપની છે કાકા યાર.
લેઝર છે?
ઓય.
અરે ખોલવા વાળી કરો, જે કંપની હોય એ ખોલવા વાળી કરો તમે.
ચાવી લાવો.
અને આ ચાવી હો તો તમે શું લેવા બોલાવો, વાત કરો છો હોય.
કાકા, ગરમ નહીં થવાનું હો, હું ગરમ છું, ગરમ છું હું. તાળ થોડા ભેગો ભેગો હાડકો ભાગી તૂટું.
હો હો નીતુ
ઓય, ચાવી લાવો.
ચાવી વય પડી ઘરમાં.
તો તાળું કેવી રીતે ખુલે?
તમને એટલા માટે નથી બોલાયા, પ્રેમથી વાત કરવી પડશે ને ક્યારે સોગડું કરી નાખશે.
હું તાળા તોડશું,
તાળું તોડવા નથી આપણે.
હું તાળા તોડશું.
એટલે તમે છે ને ઓને કોક પદ્ધતિથી ખોલો, તમારા પાસે ખોલવાનો હથિયાર નહીં હોય. હા,
અત્યાર તો લાયા નહીં, મેં તોડવા માટે આયા હું.
તોડવાનો મેળ ના આવે. તોડવાના કેટલા પૈસા લ્યો છો
50 રૂપિયા,
અને ખોલવાના?
ખોલવાના 200 રૂપિયા.
નુકસાન થાય. 300 રૂપિયા તાળું છે, તારે પછી 300 તોડવાના, પાછા 350 ના પડે
એવું હે? ના મેળ પડે તો નહીં તૂટે તાળું.
એવું છે.
હોય
અલ્યા ભાઈ સાહેબ, મારે લોટરીની ઉપર મોય પડી છે, ટ્રેક્ટર લાગવાનું છે મારે,
ચો લાગવાનું છે
ટ્રેક્ટર લાગવાનું છે, ડ્રો છે, ડ્રો લોટરી.
ઇનામમાં?
હા, એટલે તમે એને છે ને કોક કરીને ખોલો.
બરાબર. ખોલવા માટે
દિમાગ, આ દિમાગ વાપરો, દિમાગ.
દિમાગ વાપરવું પડશે.
દિમાગ છે.
વાયર હે?
વાયર કરી માપશો?
વાયર હે?
વાયરો પંખો ચાલુ કરો.
વાયર હે?
એ ગભીરે વન ચોથી લઈ મેલ્યો, ગભીરે વન ચોથી ગોત્યો.
વાયર, વાયર, લોખંડ का वायर है, टुकड़ा टुकड़ा वायर का पतला आता ना, पतला
લોખંડ શિલારી. એટલે શું કરવું પડશે એને?
ओकड़ी करके खींच के लाते हैं।
એવું છે.
हाँ,
મારે મોડું થાય છે.
400 रुपया लगेगा।
અલ્યા પૈસા કોક બુદ્ધિથી ખોલો, કોક કરો. મારે 11 વાગે તો પેલો ડ્રો પૂરો થઈ જાય યાર.
तोड़ डालू, तोड़ डालू,
નથી તોડવો. લાય સોની મની
क्या करो बोलो?
કોક આઈડિયા વાપરો, કોક કરો ખોલવાનું. કોક તમારા પાસે આમ ને દિમાગમાં તમને કોક તાળા તોડવાનો અનુભવ નથી? ખોલવાનો, તોડવાનો નહીં,
તાળા તોડવાનો અનુભવ है,
તોડવાનો અનુભવ હોય નથી વ્યક્ત કરવાનો, આપણે ખોલવાનું છે.
ખોલવાનું મુझे नहीं आता ना,
નહીં આતા તો હોય તું ચમાવતા.
मैं તોડવા આવતા,
અરે આખો દાડી મજા નહીં આવે, પાછો હું છે માથા ભારી છું ગોમમાં, પાછો મારે તું હોય હાથ ના નાખવાનો કે પછી મજા નહીં આવે ને કે.
હું તોડવા આવતા,
હા,
તોડવા આવતા.
અરે મારો ઓછો ઝઘડો કરશે એના પેલા મને કોક વિચારવું પડશે. એક કામ કરો, ખાટલે આવો, આપણે બે જણા વાત કરો. હાડો હવે આવો
એટલે હેડો તારે
આવો આવો.
બંડી ફડાઈ પરી મારા ઓછે કભીરે ચોથી મોલ્યો અને કભીરે.
તમારું નામ લખાવતી.
એટલે ભાઈ નોમ લખવાનું કોઈ ના હોય લા ભાઈ, તારી બુદ્ધિથી તાળું ખોલ એમ કહું છું. અરે 11 વાગી જાહે, જોયે પટી જાહે, પણ એ મને ટ્રેક્ટર નહીં મળે આજ 100% મારી માની શકો ટ્રેક્ટર નહીં મળે. બધા આ બધું તારા લીધે શું છે બધા.
આધાર કાર્ડ કી ઝેરોક્ષ આલતી.
અલ્યા મને ચો હિન્દી આવડે છે વાત કરો છો?
તો ચમ બોલતા હતા તારે?
એ તો બધું પટી ગયું. તમે તાળું તોડવા વાળી, અરે તાળું ખોલવા વાળી વાત કરો, મારે કૂપન પડી છે મોય.
તાળું તો નહીં ખુલે, તોડવું પડશે.
તો શું થાય? તોડવું નથી, આપણે ખોલવું છે.
હું તાળા તોડશું.
એવું છે મને તાળા ખોલ નથી તમે તો હવે શું કરશે આપણે?
હ ના, હું તાળા તોડ અને મારા કાકો દરવાજા તોડ
હા વાહ ભાઈ વાહ,
અને એના પપ્પા હે ને ઈ બારી તોડ.
હા વાહ ભાઈ વાહ, બધા તોડ જ છે તમારી પેઢી એમ.
હા,
વાહ ભાઈ વાહ, તાળું ખોલવા વાળી કરો આપણે, તોડવા વાળી તમારી પેઢી બધા તોડવા વાળા છે.
તોડવા વાળા છે.
કોઈ તાળા ખોલ પેદા નહીં છો.
નહીં તો હું હેડું તારે, હેડું તારે.
ખેડવું છે એમ, મારે તાળું નહીં ખુલે એમ.
હા ના કાકા, તમે આધાર કાર્ડ લિંક કરાવ્યું તું?
જેમ તમારે શું પંચાયત આધાર કાર્ડ લિંક કરાવવાની હવે?
મારે તમારી ડિટેલ લખવી પડશે.
એટલે પણ કોમ કર્યા વગર ડિટેલ લખવાની?
તમારું કોમ કેન્સલ થયું એનું.
કેન્સલ થાય તો લખવાનું લ્યા.
હા
હેઠ તારી ભલી થાય તારી. એટલે બધી જગ્યાએ આધાર કાર્ડ વાળું આવી ગયું આ.
હા, તમારી પાસબુક નીકળી છે, જુઓ.
એ મશીનમાં ડાયરેક્ટ નીકળી?
સરનામું લઈને આવો, હું તમારું
આશાની નીકળી આ.
જોઈ લો. તમારું બધું છે, ડોક્યુમેન્ટ તાળાનું છે બધું.
એવું છે એમ ને?
હા
વાહ ભાઈ વાહ, ઓહો હો હો હો.
જોઈ લો.
પણ ના, હું અંગ્રેજી મને નથી ફાવતું.
એવું હે તો બરાબર.
હા, એટલે આધાર કાર્ડ લિંક કરેલું નહીં હોય તો પછી શું થાય?
તો તમારા ઉપર કેસ થાય.
કેસ ના કરાવરાયેલા ભલા થો તમે એમ કોઈ 50 રૂપિયા ચા પાણી ના આલો, રવાના થઈ જાય.
હું તમારા ઉપર કેસ કરી નાખું.
અલ્યા ભલા તો ઘરના છો, શું આવું કરો છો એમ કહું છું.
હું ઘરનો નહીં, હું બહારનો છું.
એવું છે એમ?
હા
વાહ ભાઈ વાહ, મારે કૂપન લ્યા પાવતી મોય પડી છે.
લ્યો તારે
તમારે
તમારા નામ બોલો.
મને નોમ નહીં કેવું, ખોટું ખોટું કેવું છે.
તમારું નામ
મારું નામ છે ને રામપ્રસાદ.
રામપ્રસાદ.
યસ.
તો હું ચેક કરું, ખોટું તો નહીં બોલતા ને તમે? ઓમાં તમારું નામ આવે છે.
વાહ ભાઈ વાહ,
ખોટું બોલ્યા તો 20 વર્ષની સજા અને 3 લાખ રૂપિયા થાય.
ઓહો હો હો હો. અરે વાત કો નોમ મારું વેરશી.
ચેમ તમે ખોટું બોલ્યા?
અલ્યા ભાઈ સાહેબ, તમે બધું મેલો કાગળિયા ને એક કોમ કરો તમે.
ઈ તમે બેહો હવે, તમને હોતના જમા કરાવવાના છે પોલીસ સ્ટેશનમાં,
હા જોઈ, વાહ ભાઈ વાહ, એટલે શું હું દાગીનો બીજો શું જમા કરાવશો? એટલે
એટલે તમે ગુનામાં આવ્યા છો.
અલ્યા ગુનો તો પદો કરીને જો તાળું મારીને જો, એને શું ગુનો છે યાર?
તમે બેહો તાર, હું નીકળું હવે.
અલ્યા ગભીરા તે ઓને ચમ મેજા ગોડા ને, તમે પાગલ છો પાગલ યાર.
બેહો તાર હવે, તમારા ઉપર હોજે કેસ થાય, 302 લાગશે.
કેમ કેસ થાય શેની?
તમે ચોરી કરી છે ઘરમાં,
અલ્યા ઘર મારું છે,
તો તમારો પ્રૂફ લાવો, આધાર કાર્ડ લિંક કરાયેલું લાવો.
મારું બેટું ઘર ઉપર અધિકાર થઈ જાય તો મારું ઓછા આધાર કાર્ડ લિંક કરાવવું પડશે મારે, ગમે થઈ જાય.
તમે ચોરી કરવા આવ્યા છો.
કબીરને ફોન કરો પેલો, ધબકારા વધી જાય છે. કબીર, અલ્યા અત્યારે ઓને ચોથી મીચો છે. અલ્યા આ તો મારો ઓછો કે તારું ઘરે હવે કે જપ્ત કરવું પડશે, આધાર કાર્ડ લિંક નહીં કરાવ્યું કે તો તમે ચોરી કરી છે એમ કે છે, વાત કરે છે. અલ્યા એક લોટરી માટે બધાની ભૂલ છે, એની ચાવી ઘરમાં નોશી છે, એમાં મારી શું ભૂલ? આ તો કે ઘર તમારું નહીં કે ચોરી કરી છે. એક કામ કર, તું હોન્ડા લઈને આપણે બે જણા આધાર કાર્ડ લિંક કરાવવા પડે, બધું આપણું બધું આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. હવે આ ઝપાટામાં આવતી આધાર કાર્ડ તો ગોટો કર્યો ગોટો કર્યો, આધાર કાર્ડ લિંક કરાવવું પડશે નક્કી છે ને, ઘરે જાય ને બધું જાય, પદાનો દોરડો કરવો પડશે. પદા તારી તો.